વિનાશનું કારણ છે વાદળ ફાટવું. શું ખરેખર વાદળ ફાટે છે? તેની પાછળનું સાયન્સ શું છે? અને ઉત્તરાખંડમાં વાદળ ફાટવાની સૌથી વધુ તબાહી કેમ થાય છે? આજે જાણીશું ભાસ્કર એક્સપ્લેનરમાં. વાદળ ફાટવું એટલે ક્લાઉડ બર્સ્ટ, જે એક હવામાન સંબંધિત ઘટના છે. આ ઘટનામાં નાના વિસ્તારમાં ખૂબ જ ઓછા સમયમાં અતિશય વરસાદ થાય છે. વૈજ્ઞાનિક ભાષામાં સમજીએ તો જો વીસ થી ત્રીસ ચોરસ કિલોમીટરના વિસ્તારમાં એક કલાકથી ઓછા સમયમાં સો મિલીમીટર કે તેથી વધુ વરસાદ પડે તો તેને વાદળ ફાટવું કહેવાય. આમાં વાદળ ખરેખર ફાટતું નથી, પરંતુ પાણી એટલી ઝડપે પડે છે કે જાણે આકાશમાં પાણીથી ભરેલી થેલી ફાટી ગઈ હોય. વાદળ ફાટે ત્યારે કોઈ વિસ્તારમાં કેટલું પાણી વરસે છે? એક મિલીમીટર વરસાદનો અર્થ એ છે કે એક ચોરસ મીટર વિસ્તારમાં એક લીટર પાણી. આ હિસાબે જો એક ચોરસ કિલોમીટરમાં વાદળ ફાટે તો દસ કરોડ લીટરથી પણ વધુ પાણી પડી શકે છે. ઉત્તરકાશી જેવા વિસ્તારોમાં આ આંકડો બસો થી ત્રણસો કરોડ લીટર સુધી પહોંચી શકે છે. આટલું પાણી ભારતના વીસ લાખ લોકો નવ દિવસ સુધી ઉપયોગ કરી શકે છે. વાદળ ફાટવું અને ભારે વરસાદમાં શું ફરક છે? ભારે વરસાદની આગાહી કરી શકાય છે, પરંતુ